નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ Zero Hour સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, તાજેતરમાં જ આપણે રાજકોટ અગ્નિકાંડ, આ ઉપરાંત વડોદરા હરણી બોટ દુર્ઘટના અને એની પહેલાં મોરબી ઝૂલતા પુલની દુર્ઘટના, આવી ઘણી બધી દુર્ઘટનાઓ આપણે તાજેતરના થોડા સમય પહેલાં જોઈ અને એ ઘટનાઓની જ્યારે તપાસ શરૂ થઈ ત્યારે આપણને એક મોટો, એક ગંભીર મુદ્દો કે જેને લઈને ખૂબ ચર્ચાઓ થઈ એ સમયે પણ અને હજુ સુધી એ મુદ્દાને લઈને ચર્ચાઓ થતી આવી છે, એ છે ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચાર કેવડી મોટી દુર્ઘટના સર્જી શકે છે તેના ઉદાહરણો આપણે તાજેતરમાં જોયા. અગ્નિકાંડ બાદ જે સાગઠિયા, જેનું નામ બહુ ચગ્યું, જેમને લઈને અત્યારે તપાસ થઈ રહી છે, તેઓ જેલના સળિયા પાછળ છે અધિકારી, એ ટીપીઓ અધિકારી કે જે પૈસા લઈને જે રીતે મંજૂરી આપી દેતા હતા ગમે તે રીતે, અને તેમની પાસેથી જે આપણને તપાસ દરમિયાન જે સંપત્તિ એમની જાણવા મળી, જે અધિકારી પાસે આટલી મોટી સંપત્તિ હોવી ઘણા લોકોને આશ્ચર્ય પણ થયું કે 1 લાખના પગારદાર પાસે 18 કરોડ કરતાં પણ વધારેની સંપત્તિ કઈ રીતે આવે? એ તો એના નામે થયેલી સંપત્તિ, એમના અન્ય પણ એમના જે ઘરમાં કુટુંબીજનો હશે તેમના નામે તેમણે લીધેલી સંપત્તિની વાત તો અલગ જ છે પાછી. એટલે એ ખ્યાલ આવે કે આપણે ત્યાં ભ્રષ્ટાચાર કેવડો મોટો ગંભીર મુદ્દો છે અને જો તેને નાબૂદ કરવામાં ન આવે તો આના કરતાં પણ મોટી દુર્ઘટનાઓ સર્જાઈ શકે છે, એ આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ. અને મોડે મોડે સરકાર જાગી અને સરકાર દ્વારા એક આજે જ Gujarat વિધાનસભામાં Gujarat સ્પેશિયલ કોર્ટ બિલ બહુમતીથી પસાર કરાયું અને આ બિલ બાદ હવે એવી શક્યતાઓ, આશાઓ જાગી છે કે હવે ભ્રષ્ટાચાર અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓની હવે કદાચ ખેર નથી, કારણ કે આ બિલમાં જે પ્રકારનું જે રજૂઆત કરવામાં આવી કે હવે જે અધિકારીઓ છે, જે ભ્રષ્ટ અધિકારીઓ સાબિત થાય તો તેમના નામેની જે સંપત્તિ છે તે જપ્ત કરવામાં આવશે. તેમના જો પરિવારમાં કોઈના અન્ય કોઈ સભ્ય છે તેમની પાસે પણ જો કોઈ આ સંપત્તિ હશે એ ભ્રષ્ટ અધિકારીના, તો એને લઈને પણ તપાસ શરૂ થશે, એ પણ કદાચ જપ્ત થઈ શકે. આવા પ્રકારના ઘણા બધા નાના મોટા મુદ્દાઓ છે જેની આ બિલમાં રાખવામાં આવ્યા છે. અને સાથે સાથે આ બિલની જ્યારે રજૂઆત કરતા હતા ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એમને નિવેદન આપતા કહ્યું કે કળિયુગના જે દાનવો છે તેને નાશ કરવા માટે આ કાયદો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. ખરેખર શું સાબિત થશે કે કેમ તેની ઉપર ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે મારી સાથે આજે બે મહેમાન ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક યોગેશભાઈ ચુડગર છે, સાથે સાથે મારી સાથે નિવૃત્ત પોલીસ અધિકારી આરસી પટેલજી ઉપસ્થિત છે. પહેલા તો આપ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
ધન્યવાદ, ધન્યવાદ.
શરૂઆત યોગેશભાઈ આપનાથી કરું છું. જે રીતે મેં હમણાં વાત કરી કે ગૃહમંત્રીએ જે રીતે આજે એક બિલની રજૂઆત કરતા સમયે વાત કરી કે કળિયુગના જે દાનવો છે, એટલે કે આ ભ્રષ્ટ અધિકારીઓ, કર્મચારીઓ, તેમના નાશ માટે આ કાયદો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. શું ખરેખર આપ માનો છો કે આ કાયદાથી એટલો મોટો બદલાવ આવી શકે?
બેન, અપેક્ષા રાખવી, આશા રાખવી એટલે આશા અમર છે એમ કરીને આશા તો રાખી આપણે, પણ મારો આટલા વર્ષોનો અનુભવ એવું કે છે કે આવા બધા ઘણા કાયદાઓ પસાર થયા, ઘણા બધા એના માટેના નિયમો થયા. ગૃહમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય કે પ્રધાનમંત્રી હોય, એમણે બધા કેટલા બધા દાવાઓ કર્યા, પણ પરિસ્થિતિ જેમ છે એમની એમ છે. અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની જો સરકારની પોતાની એવી ઈચ્છા હોય અથવા તો એમ કહેવાય કે એવી દ્રઢતા હોય તો ભ્રષ્ટાચાર થાય જ નહીં. પણ ભ્રષ્ટાચાર એટલી હદે ફેલાઈ ગયો છે કે મને એક બનાવ યાદ આવે છે કે આના માટે આપણે એન્ટી કરપ્શન બ્યુરો બનાવ્યું. એન્ટી કરપ્શન બ્યુરોના એક ઓફિસરને લાંચ લેતા પકડવામાં આવ્યા હતા. હવે આનાથી વધારે તમારે શું જોઈએ? જે લોકોએ આ કાયદાનું પાલન કરવાનું છે, જે લોકોએ આ કાયદાની ભારે અસર, ગૃહમંત્રીએ કીધું એ પ્રમાણે કળિયુગનો અથવા તો એ વખતના ભગવાન શ્રી કૃષ્ણના સુદર્શન ચક્ર જેટલી અસર થશે, આ બધા શબ્દો બહુ સારા લાગે છે, પણ એનો અમલ થાય છે ખરો?
આપવાની છે.
ભગવાન સુદર્શન ચક્ર ક્યારે ઉપયોગ કર્યું હતું ભગવાને? 99 ગુનાઓ માફ કરીને પછી 100મા ગુના વખતે. આપણે ત્યાં તો 100 શું 1000 ગુનાઓ થાય તોય આ કોઈ સુદર્શન ચક્ર તો ઠીક કે લાઠી પણ કોઈ ઉગામતું નથી. અને મારા આટલા વર્ષોના અવલોકનમાંથી મને એક જ કેસ એવો દેખાયો છે કે જેમાં ભ્રષ્ટાચારને કારણે કોઈ નેતા જેલમાં ગયા હોય, અને તે છે બિહારના લાલુ પ્રસાદ. એમને પેલું ચારા કાંડ કર્યું હતું ત્યારે ગયા. એ સિવાય કેટલા બધા આવા કાંડ બધા રાજકીય નેતાઓના નામ ઉપર છે, કેટલા બધા અગ્રણીઓના નામ પર છે. આમાંથી કોઈને કોઈ સજા થઈ હોય એવું હજુ સુધી મારા ધ્યાનમાં આવ્યું નથી. એટલે ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે સરકારની પોતાની અથવા તો સત્તા ઉપર બેઠેલા લોકોની પોતાની એક એવી દ્રઢ ઈચ્છા હોવી જોઈએ. પરંતુ થાય છે શું કે ભ્રષ્ટાચાર નાનો હોય કે મોટો હોય, એ જ્યારે પકડાય ત્યારે એ કે આ બીજી રીતે એને છાવરવામાં આવે છે કે ભાઈ આ તો અમારી પાર્ટીનો માણસ છે, આ તો અમારો કાકાનો છોકરો છે, આ તો અમારો મામાનો છોકરો છે, અને પછી એમને પકડવામાં આવતા નથી. અને કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે એ શબ્દ તો હવે નાના છોકરાઓ રમતમાં બોલતા થઈ ગયા છે. એટલે ભાઈ તમે ચમરબંધીને પકડો તો ખરા, એટલે આ કઈ થતું નથી. અને ત્યાર પછી કેસ જાય કોર્ટમાં. હવે આપણા જ્યુડિશિયરી માટે મારે કોઈ કોમેન્ટ કરવું યોગ્ય નથી, પણ કેટલા વર્ષે કેસ ચાલે અને ત્યાં સુધી જેને પેલાને ઉપર તહોમત મૂકવામાં આવી હોય એ તો જલસા જ કરતો હોય, અને એને એ કે આ બીજી રીતે, એ કે આ બીજા કારણસર એને જામીન મળી જતા હોય, એટલે એ તો ગામમાં મજા જ કરતો હોય. હવે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી સજા થાય, પછી હાઈકોર્ટમાં જાય, ત્યાં પાછું મોટું લિસ્ટ હોય, ત્યાંથી સુપ્રીમ કોર્ટમાં જાય, અને આમ કરતા કરતા એનું જીવન પૂરું થઈ જાય. એટલે આ ભ્રષ્ટાચાર માટેના બધા કાયદાઓ તો છે આપણી પાસે, પણ એનો અમલ કેટલો થાય છે એ જોવાનું રહે છે. હવે આજે જે સુધારો કરવામાં આવ્યો એ સુધારો એક નાના તણખલા જેવો છે એવું મને લાગે છે, કે જે ભ્રષ્ટાચારી હોય એની પ્રોપર્ટી, એની મિલકત જપ્ત કરી લેવામાં આવશે. અગાઉ આવી રીતે જપ્ત કરવા માટે કોર્ટનો ઓર્ડર જોઈતો હતો, હવે એ કોર્ટના ઓર્ડર સિવાય પણ મોટા પોલીસ અધિકારી જેમને સત્તા આપવામાં આવે એ આને જપ્ત કરી શકે. હવે આ બધું તો ક્યારે થશે કોને ખબર. અને પણ ભ્રષ્ટાચાર, અને એમાં પણ એક સરસ કલમ મૂકવામાં આવી છે કે એની પ્રોપર્ટી 1 કરોડથી વધારે હોય તો આ જપ્ત કરવામાં આવશે. હવે 1 કરોડ, હમણાં એક તમે રાજકોટની જ વાત કરી, મોટો અગ્નિકાંડ બન્યો, એમાં સાગઠિયા અને એ બધા પકડાયા એ બધી વાત, અને ત્યાર પછી એમાં જવાબદાર હતા કોઈ ફાયર ઓફિસર, એમને પણ પછી કઈ બદલી કરવામાં આવી કે એની ઉપર સસ્પેન્ડ કરવા, પણ ત્યાર પછી પણ એક ફાયર ઓફિસરે 1.86 લાખની લાંચ લીધી એવો, અને એમાં એ પકડાયા.
સાગઠિયા.
હવે આવી 1.86 લાખ એ કઈ નાની રકમ છે? અમારા જેવા માટે તો 1.86 કમાતા કમાતા નાકે દમ આવી જાય છે, અને એમાં પાછો ટેક્સ ભરી ભરીને અમે થાકી જઈએ. આ બધાને તો આનું લેવાનું અને આનો કોઈ ટેક્સ નહીં ભરવાનો, એટલે 1 કરોડની રકમ અથવા એ લિમિટ જે રાખવામાં આવી છે મને લાગે છે કે ઘણી બધી મોટી છે. કોઈ પણ માણસ લાંચ લેતા પકડાય એટલે એની ઉપર સખત પગલાં લેવા જોઈએ, આવી છૂટછાટો આપવાનું કોઈ કારણ નથી. અને ગૃહમંત્રી તો બહુ સરસ મીઠી ભાષામાં બધી વાતો કરે, પણ પછી એ એમનો તંત્ર કેટલું જાગૃત છે, એ કેટલી અમલવારી કરે છે એ બહુ અગત્યનું છે.
છે. અને આરસી પટેલજી, જે વાત છે અત્યારે આ સુધારામાં, એમ તો આપણે ત્યાં ભ્રષ્ટાચાર કડક નિયમો પહેલાથી હતા જ, તેઓ સરકાર દ્વારા દાવો પણ કરવામાં આવતો હતો કે ભ્રષ્ટાચાર નાબૂદ માટે અમે આટલા આટલા કાર્યો કર્યા છે, આટલા આટલા કડક નિયમો બનાવ્યા છે. હવે જ્યારે નવા સુધારા કરવામાં આવ્યા એટલે હવે એવું કહે છે કે હવે સુધારા થશે, હવે તો બિલકુલ નાબૂદ થઈ જશે, એક ફક્ત આશા રાખી શકે. પરંતુ સાથે આ જે વાત હતી, હમણાં જે મહત્વપૂર્ણ મુદ્દો યોગેશભાઈ ઉઠાવ્યો કે આપણે ત્યાં જ્યુડિશરીમાં જે અત્યારે ધીમી સિસ્ટમ છે કે ઘણીવાર ખૂબ લાંબો સમય લાગી જાય છે સજા થતા થતા અથવા તો જે કોઈ પણ કેસ ચાલી રહ્યો છે તેનો ચુકાદો આવતા આવતા. પરંતુ આ વખતે આમાં જે સુધારામાં છે કે એસીબીના જે કેસો છે એ સ્પેશિયલ કોર્ટમાં ચલાવવામાં આવે, તો એનાથી શું કોઈ બદલાવ આવશે ખરા?
ધન્યવાદ. રાજ્ય સરકારે જે આજે બિલ પાસ કર્યા છે એ આવકારું છું, એટલા માટે કે ભ્રષ્ટાચાર નાબૂદ થવાની વાત તો એક સપનું કહેવાય, પણ નાથવા માટે સરકારે આ બિલ પ્રયત્ન કર્યો છે એમ કહી શકાય. કેમ કે યોગેશભાઈએ જેટલી પણ સરસ સુઝાવની વાતો કરી એ બધી બાબતો સાથે હું સહમત છું કે ભ્રષ્ટાચાર તો એટલી હદ સુધી Gujarat અથવા દેશની અંદર ઘર કરી ગયો છે કે મને એવું લાગે છે કે સરકારના હાથમાં પણ હવે નથી, અને સરકાર ગમે તેટલા કાયદાઓમાં વધારો ઘટાડો કડકાઈ ગમે તે કરે, પણ ભ્રષ્ટાચારીઓને રોકવું એ ખૂબ જ મુશ્કેલ કામ છે. તમને કહું કે સાગઠિયાના પ્રકરણની અંદર જે ફાયર બ્રિગેડ ઓફિસર હતા એમને એમની પાસેથી ફરીથી 1 કરોડ ને 86 લાખ રૂપિયા જેવી જો પેલી લાંચ લેતા પકડાયા હોય તો કોઈને ડર નથી એ વાત તો નક્કી. આપણા Gujarat ની અંદર, હવે આ તો Gujarat ની અંદર સારી કે ચલો નાથવા માટે સરકારે એક પ્રયત્ન કર્યો, આવકારદાયક છે. અને ગૃહમંત્રી સાહેબે પણ જે નિવેદન કર્યું કે આજુબાજુના દાનવો, પણ દાનવો તો સાહેબ આપની આજુબાજુ છે, પોલીસની આજુબાજુ છે, સરકારના તમામ તંત્રની પટ્ટાવાળો એ કેટલીક વખત તો દાનવ જેવું કામ કરતો હોય છે અને એનો મિનિસ્ટર પણ કરતો હોય છે. એટલે દાનવો તો સમગ્ર જગ્યાએ, કઈ કઈ જગ્યા એવી છે કે જ્યાં દાનવ નથી. બીજી વાત કરું કે જેમ ગઈકાલે એક ટ્રાફિકના મુદ્દા ઉપર મેં ડિબેટ કરી હતી. ટ્રાફિકના પ્રશ્નો સ્થળે સ્થળે છે, શહેરે શહેરે છે, રોડ રસ્તા ઉપર દરેક જગ્યાએ છે. એમ ભ્રષ્ટાચારનો મુદ્દો, ભ્રષ્ટાચારીઓ એકે એક તંત્રની અંદર એકે એક ટેબલ ઉપર અથવા તો મધ્યસ્થીઓ એકે એક જગ્યાએ વહીવટદારો ભ્રષ્ટાચાર કરે છે. હવે આપણે કઈ જગ્યાએ એસીબીને ખાસ એક કામગીરી સોંપવા માટે, ભ્રષ્ટાચારને રોકવા માટે, ભ્રષ્ટાચારીઓને પકડવા માટે રાજ્ય સરકારે એની નિમણૂક કરેલી છે, એની રચના કરેલી છે. પણ હજુ સુધી તો એન્ટી કરપ્શનથી ડરી અને કોઈ અધિકારીએ ભ્રષ્ટાચાર ના કર્યો હોય એવા લગભગ ઉદાહરણ નથી. કેમ કે એન્ટી કરપ્શનથી જ્યારે નથી ડરતા, કેમ નથી ડરતા? કે ક્યાંક આપણે જોયું હતું કે એક એન્ટી કરપ્શનના અધિકારી મોટી 35 લાખ જેટલી લાંચ લેતા સૌરાષ્ટ્રમાં પકડાયા હતા. હવે એન્ટી કરપ્શનનો અધિકારી 35 લાખ જેવી લાંચ લેતો ઇન્સ્પેક્ટર કે ડીવાયએસપી દરજાનો માણસ પકડાય તો એ કેવું કહેવાય? અને તમે જુઓ કે નિયંત્રણ કોને કરવાનું છે? અધિકારીઓને કરવાનું છે, ઉપરના. હવે ઉપરના અધિકારીઓ પણ ભ્રષ્ટાચારમાં લિપ્ત છે, ક્યાં નથી? તમે ગણ્યા ગાંઠ્યા અધિકારીઓ ભ્રષ્ટાચારમાં નથી. લગભગ ઘણા અધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે અને એમની ભ્રષ્ટાચાર કરવાની રીતો જુદી જુદી છે, એમની ટ્રેક જુદી જુદી છે. કદાચ કોઈ સીધું નહીં લેતું હોય તો બીજી રીતે લેતું હશે, પણ ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર ખૂબ ચાલે છે. રહી વાત એવી કે એસપી કક્ષાના અધિકારીને આ જે પ્રોપર્ટી એવી પકડાય તો એને ઓક્શન કરવાની અથવા તો સીઝ કરવાની કે જે સત્તા આપવામાં આવી છે, પણ એવું માની શકાય કે તમામ એસપી સાહેબો ભ્રષ્ટાચાર નહીં કરતા હોય? એમાં કેટલાય અધિકારીઓ ભ્રષ્ટાચારી પણ હશે અને એ એમના હાથમાં જયારે ભ્રષ્ટાચારનો નિર્ણય કરવાનો આવે ત્યારે એમાં ઓર ભ્રષ્ટાચાર થઈ શકે છે. એવું નથી. આ કોર્ટની અંદર સાહેબે વાત કરી કે કોર્ટની આપણાથી ટીકા ન કરાય અને કરવી પણ ન જોઈએ, પણ આ દેશની અંદર ન્યાય વિલંબિત ન્યાય છે, એના કારણે ન્યાયની અથવા તો છેલ્લા નિર્ણયની કોઈ અસર અરજદારને ફરિયાદીને મળતી નથી. એનો તમામ લાભ વિલંબિત ન્યાયના કારણે તમામ ન્યાય લાભ જે મળવો જોઈએ એ લાભ આરોપીને મળે છે. એ આ જામીન ઉપર છૂટી જાય છે, એ સમાજ ત્યાં રહી અને બીજા કૃત્યો કરતો હોય છે, એ ફરિયાદી અથવા પેલા સાક્ષીઓને તોડી નાખતો હોય છે, પોલીસ અધિકારીઓ કોર્ટમાં આવતા હોય એમને ફોડી નાખતો હોય છે. ઘણી બધી બાબત પુરાવા સાથે
બિલકુલ. આરસી પટેલજી, આપનો અવાજ નથી આવી રહ્યો, પણ ખૂબ મહત્વપૂર્ણ મુદ્દા પર યોગેશભાઈ આરસી પટેલજી વાત કરી રહ્યા હતા. એમણે જે શરૂઆતમાં વાત કરી કે આપણે ત્યાં દાનવો ક્યાં ઓછા છે, આપણે દાનવોની સંખ્યા જ એટલી બધી વધારે છે. હવે અહીંયા દાનતની પણ વાત છે કે સરકાર દ્વારા અત્યારે જે કોઈ પણ કાયદો બનાવવામાં આવે, કડક કાયદાઓ બનાવવામાં આવે, પરંતુ એની દાનત, બિલકુલ, પણ એ દાનત કઈ તરફ છે કે આપણે ત્યાં દાનવો તૈયાર થઈ જાય, એમના દ્વારા ભ્રષ્ટાચાર થઈ જાય, પછી તમે કદાચ પકડાઈ જાઓ તો તમારી વિરુદ્ધ કેટલા કડક કાયદા થાય એના માટેની જોગવાઈઓ છે, પરંતુ આ દાનવો પેદા જ ન થાય એના માટે કોઈ ક્યારે કોઈ એટલો બધો સારો પ્રયાસ કેમ નથી થતો?
એથી સમાજને ખૂબ નુકસાન થઈ રહ્યું છે. જુઓ, એક વાત કરું કે પ્રીતિ, અત્યારે Gujarat ની અંદર જે આપણે Gujarat પૂરતી વાત કરીએ, Gujarat ની અંદર એટલો બધો 0 થી તે 100 સુધીના અધિકારીઓએ એટલો જ ભ્રષ્ટાચાર કરેલો છે કે જો આવા સાગઠિયા દિવસના, એન્ટી કરપ્શન દિવસના 10 સાગઠિયા પકડે ને સાહેબ, તો આ Gujarat રાજ્યનું દેવું માફ થઈ જાય એટલી સંપત્તિ લોકો પાસે થઈ ગઈ છે, અધિકારીઓ પાસે.
0 થી તે 100 સુધી તમામ અધિકારીઓની વાત કરું, એન્ડ હું તો દરેક ટીવી ડિબેટની અંદર કહું છું કે જો એન્ટી કરપ્શન ધારે તો દિવસના Gujarat ની અંદર 1000, જેમ ટ્રાફિક વાળાને ટાર્ગેટ આપવામાં આવે છે, દિવસના 100 મેમો, 200 મેમો, 500 મેમો પાડી દે છે, એમ એન્ટી કરપ્શન વાળા જો ખરેખર સક્રિયતાથી કામ કરે અને Gujarat ની અંદર રોજ 100 કેસ, 100 સાગઠિયા પકડાવા જોઈએ, 100 ભોજક પકડાવા જોઈએ, 100 કોઈ પોલીસ અધિકારી, રેવન્યુના અધિકારી પકડાવા જોઈએ, 100 કેસ કરશો સાહેબ, દિવસના 200 કેસ કરશો તો જ અસર આવશે. એન્ટી કરપ્શનની Gujarat ની અંદર ડર નથી. એન્ટી કરપ્શનથી અધિકારીઓ ડરતા નથી, કેમ કે ક્યાંક ક્યાંક તો એન્ટી કરપ્શન સાથે પણ સેટિંગ થઈ જાય છે. હવે કાયદા તો હતા જ, ખૂબ સારા કાયદા છે, કાયદાની અમલવારીમાં થોડી નિરાશા છે. કાયદાઓ તો કાયદાને અને કાયદો, પોલીસ, એનો ચાર્જશીટ થવું અને કોર્ટની અંદર એનો કેસ ચાલવો, આ પ્રક્રિયા જો ખરેખર તાલબદ્ધ રીતે ચાલે ખૂબ તો પૂરતા પુરાવા હોય અને સમયસર જો કેસ ચાલી જાય તો ખરેખર ધાર્યું કામ થાય. આ એક ભ્રષ્ટાચારની વાત નથી, તમામ ક્ષેત્રની વાત છે. પણ ભ્રષ્ટાચારનો મુદ્દો આજે Gujarat ની અંદર એ રીતે થઈ ગયો છે કે સામાન્ય નાગરિક પટાવાળાને પેલો પંપાળી અને કામ લઈ લે છે તો ઉપરનો એનો ખર્ચો બચી જાય છે.
હવે બેન, મારે પ્રશ્ન એ પૂછવો છે કે મારા જેવા માણસે ભ્રષ્ટાચાર શા માટે કરવો જોઈએ? શા માટે મારે કોઈને લાંચ આપવી જોઈએ? કારણ કે મારે જે કામ કરાવવાનું છે, ધારો કે મારું મકાન બંધાયું, મારે એની બીયુ પરમિશન લેવાની છે, તો હું જે તે અધિકારી પાસે જઉં અને મારી રજૂઆત કરું, મારા પ્લાન કાયદેસર રીતે બધું થયેલું એ બધું બતાડું, ત્યારે એ મને ધક્કા ખવડાવે. 50 ધક્કા ખવડાયા પછી પણ કંઈક ને કંઈક વાંધો કાઢીને કે તમે ઢીકણું છે જે ખરેખર કોઈ રીતે યોગ્ય ના હોય એવા વાંધાઓ પાડે, ત્યારે મને એમ થાય કે ભાઈ મેં આવડું મોટું મકાન બાંધ્યું અને આ વાંધાઓ કાઢવામાંથી જો ઊંચો આવીશ તો હું એમાં રહેવા ક્યારે જઈશ? એટલે એના કરતા લે ભાઈ, આને જે તારે જે જોઈતું હોય તો લે.
ક્યારે જઈશ?
હવે એ પાછા અધિકારી એવા હોય કે જાતે તો ના લે, એમાં વચ્ચે એજન્ટ હોય અને એ એજન્ટને હું કહું એટલે એ એનો ભાવ નક્કી કરે અને પછી એને પૈસા આપું ને પછી મારું બધું ખોટું હોય તો પણ મને બીવું મળી જાય. તો આ જાતની સિસ્ટમ જે છે કે તમે કામ જે કરવાનું છે કાયદેસર હોય તો એને મંજૂરી આપવામાં શા માટે આ બધું કરવામાં આવે છે? શા માટે મારે ધક્કા ખાવા પડે? આજે જ મને હજુ ચોક્કસ ખાતરી નથી, પણ એક હમણાં ટીવી પર સમાચાર જોયા કે ભરૂચના જજે એક વકીલ મારફતે લાંચ લેવાનો પ્રયત્ન કર્યો કે તમારી ફેવરમાં જજમેન્ટ કરવું હોય તો તમે આટલી લાંચ આપો. જજે પોતે ના માગે, આપણે વકીલે માગ્યા. હવે આ જો સમાચાર સાચા હોય તો જ્યુડિશિયરી માટે ખૂબ શરમજનક વાત છે. હવે આની કોઈ હું પૂર્તિ કરતો નથી, પણ આ બધું બને છે કેમ? અને તે એ જ રીતે તમે જુઓ કે આજે કલકત્તાનો આટલો મોટો કાંડ બન્યો ત્યારે એમાં એવા મોટા મોટા વકીલો રોકવામાં આવ્યા જે આરોપી છે એના તરફથી, કે જેની ફી કરોડોમાં હોય, તો એ આરોપી આટલા કરોડો રૂપિયા આપીને આ વકીલ કેવી રીતે રોકી શકે? અને આવા વકીલો પણ આપણે ત્યાં છે. એ એક બહુ દુઃખની વાત છે કે આવા ખોટા આવા જેનો જરાય પણ બચાવ ના થઈ શકે એવા કેસોમાં વકીલ તરીકે એ લોકો કોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં વગેરે ઉભા રહે છે. અને એના કરતા તો એક એવો નિર્ણય થવો જોઈએ કે ખોટું કામ કરવાનો બચાવ કરવા માટે કોઈ આગળ ના આવે. આખા ભારતની જનતા અત્યારે કલકત્તાના કેસ માટે વિરુદ્ધમાં છે, ત્યારે આવા વકીલો અને પછી એને જે તે પોલિટિકલ પાર્ટી પાછી સપોર્ટ કરતી હોય, આ બધું જો ચાલવાનું હોય તો તમે નવા કાયદા બનાવો ત્યારે પછી દાનવોની સંખ્યા તો કૂદકે ને ભૂસકે વધતી જ જવાની.
વધતી જ જવાની.
આમાં તમે કઈ રીતે એને રોકી શકો? અને જ્યાં રાજદ્વારી સંરક્ષણ મળતું હોય પછી તો સવાલ જ ક્યાં છે? પોલીસ અધિકારી હોય તો એને જે તે રાજકીય નેતા કે એ પ્રમાણે જ કરવું પડે. અને આવા ઘણા બધા બનાવો મારા ધ્યાનમાં છે, મેં નજીકથી જોયેલા છે. અને આવા જે ગુનેગારો હોય, આરોપી હોય, એની ઉપર કોઈ કામ ના ચાલતું હોય અથવા એના બચાવમાં સરકાર અને પોલીસ આવીને ઊભી રહે. આ જો તમે ગૃહમંત્રી કહેતા હોય કે અમે સુદર્શન ચક્ર ચલાવીશું, પણ તમે કોની ઉપર ચલાવશો? તમારા ને તમારા જ માણસો, અથવા તમે એને ઓળખો છો, નજીકના છે અને એને બચાવો છો. હવે હું થોડી રાજકીય વાત કરું તો મને લાગે છે કે આ ડિબેટમાં યોગ્ય ન ગણાય, પણ અજીત પવાર જેની ઉપર માન્ય મુખ્યમંત્રી પ્રધાનમંત્રી છે કેટલા બધા આરોપો મૂક્યા હતા, એને પાર્ટી પોતાનામાં લઈ અને એને ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનાવે છે. આ આપણે દાનવને આપણી ખુરશીઓ પર બેસાડીએ છીએ. દાનવને ઉપર પગલા લેવાને બદલે એને રક્ષણ આપીને એને ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનાવે. આ જો પરિસ્થિતિ હોય તો આ દેશમાં આપણે દાનવોને ફુલહાર પહેરાવીએ, જે દેવ હોય એને હાર પહેરાવીએ, એને બદલે આ દાનવોને ફુલહાર પહેરાવીએ. આ પરિસ્થિતિમાં ભ્રષ્ટાચાર નાબૂદ થાય અથવા એની સંપત્તિ જપ્ત કરવાની, હરાજી કરવાની વાતો એ બધી મને લાગે છે હવાઈ કિલ્લા જેવી છે. અને હવે તો નીવડે વખાણ, અમારા જેવા ઉંમર છેલ્લી ઉંમરના આર્યભાઈને ઉભેલા તો હવે એક આશા રાખીને બેઠા છે કે આ ભારત, ગાંધીજીએ મારા સ્વપ્નનું ભારત જે લખેલી બુક, એના પ્રમાણેના કંઈક અંશો હવે આવે. બાકી તો મને કોઈ આશા દેખાતી નથી કે હવે આમાં કંઈ સુધારો થાય.
બિલકુલ. અચ્છા, તેમ છતાં આરસી પટેલજી, કદાચ એવી આશા રાખીએ કે આ બિલ આવવાથી, આ કાયદાઓ કડક કરવાથી હવે થોડો ઘણો ડર આ અધિકારીઓમાં બેસે, તો શું એ શક્ય છે? કારણ કે ફક્ત આ કાયદાની વાત નથી, છેલ્લા ઘણા સમયથી જે રીતે Gujarat માં થઈ રહ્યું છે, આપણે અગ્નિકાંડ જોયો, આપણે મોરબી પુલ દુર્ઘટના જોઈ, હરણી બોટકાંડ જોયો, આ ઉપરાંત અવારનવાર આવી કોઈને કોઈ એવી ઘટનાઓ આવે છે. આ ઘટનાઓથી ભયથી નહીં તો એક માનવતાની દ્રષ્ટિએ પણ શું આ અધિકારીઓ કર્મચારીઓ સુધરી ન શકે?
આની અસર બહુ ઓછી મળશે એવું મારું વ્યક્તિગત માનવું છે. કેમ કે યોગેશભાઈએ કીધું એમ કે જો પબ્લિકના માણસમાં પણ એક વાત છે કે ક્યારેક ક્યારેક જજ સાહેબો પણ પોતાના માનીતા વકીલો અથવા પોતાની પેનલના વકીલો મારફતે કંઈક એવું નિર્ણયો ફેરવતા હોય છે કે જેનાથી જનતાનો વિશ્વાસ ઉઠી ગયો છે. એ વાત હું પણ એમ ન કહી શકું સાચી છે, પણ આ પબ્લિકનું માનવું છે. હવે આપણે જે આજનો કાયદો છે ને એ બે વાત છે. એક, નાથવા માટે કોર્ટની રચના કરી છે અને કોર્ટોને ખાસ કોર્ટો તરીકે અને સમય મર્યાદાની અંદર એકાદ વર્ષની અંદર એ કેસ ચલાવી લેવાની વાત કરી છે. પણ સાહેબ તમે જુઓ કે કેટલા બધા ભ્રષ્ટાચાર કયા કયા વિભાગમાં કયા સ્ટેજમાં નથી એ મને કહો. કેટલા કેસ કરશો? અત્યારે ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધના માટેના કેસો બહુ ઓછા થયેલા છે, બહુ જ ઓછા. એન્ટી કરપ્શન બ્રાન્ચના આખા વર્ષના કેસો ગણો, કેટલા Gujarat કેટલા કેસો છે, એટલા કેસો માટે કેટલી કોર્ટો ખોલવાની થાય છે. હવે એ જ્યારે કેસોનું પ્રમાણ ઓછું છે, હું તો એમ કહું છું કે જિલ્લા જિલ્લાએ એક કોર્ટ હોય તો પણ ઓછી પડશે, પણ જ્યારે સામે એક્શન લેવાના શરૂ થશે ત્યારે ને ભ્રષ્ટાચારીઓને પકડવા જનારા પણ અધિકારીઓ તો એ પોલીસમાં હોય, એન્ટી કરપ્શનમાં છે ને એન્ટી કરપ્શનમાં હોય, પાછા પોલીસ સ્ટેશનમાં આવતા હોય છે અથવા તો જિલ્લામાં આવતા હોય છે. વાત તો એકની એક જ છે. એટલે આમાં કોણ ચોખ્ખો હશે અને કોના ઉપર શું એક્શન લેશે અને એ કેવી રીતે કામ લેશે, કેવી રીતે પકડશે, આ બધું આજે તો હવા હવા વાત જેવું લાગે છે. કેમ કે એસપી સાહેબને સત્તા આપી, પણ પેલા કેસો થશે ત્યારે એ પ્રોપર્ટી જપ્ત કરશે ને, અને કેટલા કેસો થાય છે આ એન્ટી કરપ્શનના પોલીસ સ્ટેશનોની અંદર. હું ફરીથી યાદ કરાવું કે ડર જો પેસશે તો એન્ટી કરપ્શન બ્રાન્ચથી જ પેસશે, એસીબી સિવાય કોઈ ડરતું નથી. અને એનો હજી Gujarat ની અંદર બહુ વધારે વધારે પ્રભાવ નથી. આના અંદર રોજ અમર્યાદિત કેસો, કોઈ પણ જગ્યાએ હું પ્રોમિસ આપું છું કે કોઈ પણ જગ્યાએ એન્ટી કરપ્શન વિભાગ કોઈ પણ વિભાગની અંદર જઈને આમ હાથ મારશે ને તો પણ ભ્રષ્ટાચાર પોતે કોઈ પણ ઓફિસની અંદર જાઓ, એક કામ લઈને જાઓ અને તરત પટાવાળો અથવા એનો મધ્યસ્થી કહે છે બોલો સાહેબ આટલામાં પતાઈ આપું છું, એટલાથી કેસોની શરૂઆત છે. તમે મોટું કામ લઈને જશો તો મોટા માણસનો એજન્ટ મળશે તમને.
એટલે આ પકડાવવું અને કેસો થવા ને ત્યાર પછી કોર્ટમાં જવા અને મિલકતોનું ઓક્શન થવું, આ બધી બાબત છે વિલંબિત ન્યાય જેવી બાબત છે કે કેટલું સમાજને ઉપયોગી થશે અને કેટલું સમાજને અસર આપશે એ તો હજુ થોડું કેવું ઉતાવળું જ છે.
બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ જે આ ભ્રષ્ટાચાર નાબૂદી માટે જે સુધારા કરવામાં આવ્યા છે આ કાયદામાં, હવે આ બિલ જે આજે પાસ થઈ ગયું, પસાર થઈ ગયું અને ખૂબ જ વિશ્વાસ સાથે ગૃહમંત્રીએ વાત કરી છે કે આ કાયદો એ દાનવોના નાશ કરવા માટે ખૂબ જ મહત્વનો સાબિત થશે. આ તેમની વાત ફક્ત વાત પૂરતી ન રહી જાય, ખરેખર થોડી ઘણી તો થોડી ઘણી અસર Gujarat માં દેખાય, ભ્રષ્ટાચાર નાબૂદ થવાની શરૂઆત હવે આ કાયદાથી થાય તેવી આશા રાખીએ. અને કાર્યક્રમ Zero Hour માં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.